નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે મહાશિવરાત્રી, શિવને રીઝવવાનો અનોખો પર્વ. મહાશિવરાત્રી પ્રસંગે સોમનાથ મંદિર સહિત શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર. મહારાણા પ્રતાપ સિરિયલના કલાકાર ફૈઝલ ખાન અને શક્તિ આનંદે અમદાવાદમાં બાળકો સાથે કરી ચર્ચા. ઈન્ડિયન સિરામિક ઉદ્યોગનું અમદાવાદમાં પ્રદર્શન. અમદાવાદ શહેરનો જન્મદિવસ ધામધૂમપૂર્વક ઉજવાયો.
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મહાશિવરાત્રી ભગવાન શંકરના પૂજન અર્ચનનું આ સૌથી મોટું પર્વ છે. એવું માનવામાં આવે છે કે મહાવદ ચૌદસ એટલે કે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શંકરનું રુદ્ર સ્વરૂપમાં અવતરણ થયું હતું. આ સિવાય પણ કેટલીય કથાઓ મહાશિવરાત્રી સાથે જોડાયેલી છે. કથા કોઈ પણ હોય, પરંતુ શિવજીને પ્રસન્ન કરવાનો શ્રાવણ માસ બાદ આ બીજો શ્રેષ્ઠ અવસર છે. મહાવદ ચૌદસની રાત્રિ એટલે કે શિવરાત્રી હિન્દુ ધર્મમાં ત્રણ મહારાત્રિનું વિશેષ મહત્વ છે. મહાવદ ચૌદસ એટલે કે મહાશિવરાત્રી યોગિનીઓની યોગ સિદ્ધિ માટે મહારાત્રિ છે. બીજું, શ્રાવણ વદ આઠમ કલાષ્ટમી જન્માષ્ટમીની મહેરાત્રિ ભક્તિ માર્ગની મહારાત્રિ છે. ત્રણ, આસો વદ ચૌદસ કાળી ચૌદસની કાળ રાત્રિ મંત્ર સિદ્ધિ માટે મહત્વની મહારાત્રિ છે. ખગોળ પંચાંગ અને ગણિતની દ્રષ્ટિએ મહાશિવરાત્રી વદ ચૌદસની રાત્રિએ હોય તે દિવસે મનાવાય છે. તેથી મહાવદ તેરસની તિથિ એ વરેલી સમાપ્ત થતી હોય ત્યારે વદ તેરસના દિવસે મહાશિવરાત્રી ઉજવાય છે. રાત્રિના સમયે મધ્યરાત્રિ પછીના પ્રહરમાં શીત તિથિ કાળમાં શિવરાત્રીની પૂજાનું વિશેષ મહત્વ છે. આવો જાણીએ શિવરાત્રીનો મહત્વ.
આજે શિવ પાર્વતીનું મિલન છે. શિવ અને શક્તિનું મિલન એટલે કે રાક્ષસ અસુરીનું નાશ. તારકાસુર જેવા રાક્ષસને આજનો નાશ કરવા માટે શિવ શક્તિનું મિલન. આજનો વિશેષ મહિમા શિવજીના શેરડીના રસનો અભિષેક કરવાથી ધન ધાન્ય પુત્ર પ્રાપ્તિ થાય છે.
કયો શ્લોક છે જે?
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરબંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ મુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનાત મૃત્યુ મોક્ષમામૃતમ. આ મંત્રથી કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે.
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
આજે સમગ્ર ભારતમાં મહાશિવરાત્રીના પર્વની ભવ્ય ઉજવણી શિવ મંદિરોમાં જળાભિષેક અને બિલીપત્ર ચડાવી ઓમ નમઃ શિવાયની ધૂન સાથે શ્રદ્ધાળુઓ ભક્તો દ્વારા થઈ રહી છે. ઉજ્જૈનમાં આવેલા મહાકાલેશ્વર, વારાણસીમાં આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ, પશુપતિનાથ મહાદેવ તેમજ દ્વારકાના નાગેશ્વર મહાદેવનું સૌરાષ્ટ્રનું પ્રાચીન શિવાલય સોમનાથ મંદિર સહિત અમદાવાદ શહેરના પ્રાચીન શિવાલય કર્ણમુક્તેશ્વર મહાદેવ, જય ચકુડિયા મહાદેવ, ચકલેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, અસારવા ખાતે આવેલા નીલકંઠ મહાદેવ, રાણીના અચલેશ્વર મહાદેવ, નવાવાડજ ખાતે અગિયારસ માતાના સાનિધ્યમાં સોમનાથ મહાદેવ તેમજ શાહીબાગના ભીમનાથ મહાદેવ સહિત ખડકેશ્વર મહાદેવ, ગળતેશ્વર મહાદેવ તેમજ શહેરના અન્ય શિવાલયોમાં વહેલી સવારથી જ ઓમ નમઃ શિવાયની ધૂન, દૂધ જળાભિષેક, બિલીપત્ર સાથે લઘુરુદ્રી મહામૃત્યુંજય જાપ ભક્તો દ્વારા થઈ રહ્યા છે. જ્યારે ફૂલો રોશનીથી શણગારાયેલા શિવાલયોમાં ભગવાન ભોળાનાથને રીઝવવા ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે.
આજે નવાવાડ ગામમાં આવેલું અગિયાર માતા મંદિરમાં સોમનાથ મહાદેવ મંદિરમાં ભવ્ય પ્રોગ્રામ એટલે કે આ ચાર પહોરની ચાર પૂજા વત્તા લઘુરુદ્ર યજ્ઞ, સાંજે ભાગનો પ્રસાદ, વિવિધ રીતે લગભગ 5-6 હજાર લોકોને મળે એ વ્યવસ્થા કરેલ છે.
દેગામ નજીક વહેવાલમાં આવેલા પ્રણવ પાદેશ્વર મંદિરમાં 1151 કિલો પારાના શિવલિંગના દર્શનાર્થે ભાવિ ભક્તોની મોટી ભીડ ઉમટી પડી છે. શિવાલય ખાતે કોઈપણ જાતની અપ્રિય ઘટના ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ભક્તો આજે ઉપવાસ વ્રત કરી ભગવાન શિવને રીઝવી રહ્યા છે. વહેલી સવારથી જ શિવાલયોમાં મહાઆરતી સાથે મહાશિવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યારે ભોળા શંભુને ભાંગની પ્રસાદી પણ અર્પણ કરાય છે. આમ ભક્તો ઓમ નમઃ શિવાયના જાપ સાથે ભોળા શંકરને રીઝવી ધન્યતા અનુભવી રહ્યા છે. આજે ગરવા ગિરનારમાં મહાદેવ ભીમનાથનો અનોખો મેળો યોજાઈ રહ્યો છે, જેમાં હજારો શિવ ભક્તો સહિત નાગા બાવાઓ અને સાધુ સંતો ઉમટી પડ્યા છે, જેના દર્શનનો લાભ લેવા માટે જનમેદનીમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરે મેવાડના શાહી રાજા કુંવર પ્રતાપસિંહ અને રાણા ઉદયસિંહનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. ગુજરાતની 160 શાળાઓમાં મેં ભી હું મહારાણા પ્રતાપ નામે સ્પર્ધા આયોજિત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કરવા માટે ભારત કા વીર પુત્ર મહારાણા પ્રતાપ સિરિયલના કલાકારો અમદાવાદ આવ્યા હતા. મેં ભી હું રાણા પ્રતાપ સ્પર્ધાના ભાગરૂપે સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝન દ્વારા હાથ ધરાયેલી વિશેષ પહેલમાં અમદાવાદના ચાહકોને પોતાના વતનમાં તેમના જ મનગમતા કલાકારોને મળવાની યાદગાર તક મળી હતી. અભ્યાસથી સ્માર્ટનેસ આવે છે તેમ ટીવી કલાકાર ફૈઝલ ખાને જણાવ્યું હતું. જ્યારે અભિનેતા શક્તિ આનંદે જણાવ્યું કે કલાકારે અલગ અલગ પ્રકારના રોલ કરવા જોઈએ. પ્રતાપનું પાત્ર ભજવતા ફૈઝલે વાતચીતમાં જણાવ્યું કે હજી તો મારી કેરિયરની શરૂઆત છે, પરંતુ જે પણ આ ક્ષેત્રમાં કરીશ તે સારું કરીશ. ફૈઝલે જણાવ્યું કે ડાન્સ, એક્ટિંગ, સ્ટડી હું આ સાથે કરવા માંગુ છું, તે શક્ય બનશે. હું કોઈ પણ વસ્તુને ઇમ્પોસિબલ માનતો નથી. ડાન્સ અને એક્ટિંગ મને સરખા જ લાગે છે. ડાન્સમાં એક્ટિંગ આવી જ જાય છે. એન્કરિંગ તેમજ ઘણા ટીવી શો કરી ચૂકેલા શક્તિ આનંદે જણાવ્યું કે મારો આ પ્રથમ ઐતિહાસિક શો છે, અલગ અનુભવ થયો છે. ભાષા તેમજ બોડી લેંગ્વેજમાં આ શો દરમિયાન તકલીફ જરૂર થઈ હતી. ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે સિરામિક ઉદ્યોગને લગતું પ્રદર્શન ખુલ્લું મુકાયું છે. ભારતીય સિરામિક ઉદ્યોગ ચાલુ વર્ષે 5થી 7%નો વૃદ્ધિદર જાળવી શકશે. વૈશ્વિક સ્તરે મંદીના કારણે 2011-12માં વૃદ્ધિદર 10થી 12%ની આસપાસ હતો, પરંતુ ઘર આંગણે હાઉસિંગ સેક્ટરની મંદીના કારણે વૃદ્ધિદર મંદ પડ્યો હોવાનું મેશ્યુસ મેન્યુઅલ જર્મનના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર ગેરહાર્ડ જેરિટસે જણાવ્યું હતું. 3 દિવસીય ઇન્ડિયન સિરામિક 2014ના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા ગેરહાર્ડે જણાવ્યું હતું કે B2B સેમિનારમાં આશરે 150થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. તેમાંથી 55 પ્રતિનિધિઓ યુરોપ અને એશિયા દેશોમાંથી ભાગ લઈ રહ્યા છે. ચીનમાંથી સૌથી વધુ 20 કંપનીઓ ભાગ લઈ રહી છે. દેશભરમાંથી આશરે 6000 મુલાકાતીઓ ભાગ લેશે તેવું MMI Indian project director Tarun મારવાહે જણાવ્યું હતું. દેશમાં આ વર્ષે ઉદ્યોગની વૃદ્ધિ મંદ પડી હોવાનું જણાવતા VMMના MD Rajesh નાથે જણાવ્યું હતું, કુલ 4000 અબજ યુરોનું ટર્નઓવર ધરાવતા ઉદ્યોગમાં હાલમાં ઓવર સપ્લાયની સ્થિતિ ચાલી રહી છે. અમદાવાદ શહેરનો ગઈકાલે બર્થડે હતો, જેને લઈને અમદાવાદમાં ઠેર ઠેર અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઘણા લોકોએ કેક કાપીને ઉજવણી કરી, ત્યારે એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલા માણેક બુર્જ પર શહેરના અગ્રણીઓએ પૂજા અર્ચના કરી ઐતિહાસિક ભૂતકાળ અને વિરાસતનું સ્મરણ કર્યું હતું. તેમજ સાહિત્યકારોએ અમદાવાદની સ્થાપનાની ઉજવણી અલગ રીતે કરી હતી. જ્યારે ઘણા અમદાવાદીઓ છાપામાં વાંચ્યું ત્યારે ખબર પડી કે આજે અમદાવાદનો જન્મદિવસ છે. આમ લોકોએ અમદાવાદના જન્મદિવસને કાં તો ભૂલીને કાં તો આશ્ચર્યચકિત થઈને યાદ કર્યો હતો.
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.